ક્યારે એવો વિચાર આવ્યો છે કે દુનિયામાં અમુક જગ્યાઓ લોકોથી કેમ ઉભરાય છે અને બીજી બાજુ અમુક જગ્યાઓ સાવ ખાલી કેમ છે? તો ચાલો આજે આની પાછળની આખી રસપ્રદ કહાણીને સમજીએ.
જુઓ, જ્યારે આપણે આ વસ્તી ગીચતાનો નકશો જોઈએ ને, તો તરત જ મગજમાં એક સવાલ આવે. અમુક જગ્યાઓ પર તો જાણે કીડિયારું ઉભરાયું હોય એવું લાગે, જ્યારે બીજી બાજુ માઇલો સુધી કોઈ દેખાય પણ નહીં. તો આટલો બધો ફરક કેમ છે? આખી દુનિયા આટલી અસમાન કેમ છે?
આ સવાલનો જવાબ છે ને, એ બે ભાગમાં વહેંચાયેલો છે. એક રીતે વિચારો તો આ એક વાર્તા છે. પહેલો ભાગ છે પૃથ્વીની કુદરતી ડિઝાઇન, એની બ્લુપ્રિન્ટ. અને બીજો ભાગ છે એ બ્લુપ્રિન્ટ પર આપણે જે બાંધકામ કર્યું છે તે. એટલે કે પૃથ્વી શું આપે છે અને આપણે એના પર શું બનાવીએ છીએ.
તો ચાલો શરૂઆત કરીએ પહેલા પહેલા ભાગથી, પૃથ્વીની કુદરતી રૂપરેખા. આ એ પાયો છે જેના પર બધું જ ટકેલું છે.
તો આ ભૌગોલિક પરિબળો છે શું? સીધી ભાષામાં કહીએ તો એ કોઈપણ જગ્યાની કુદરતી હાલત છે, જે કાં તો લોકોને ત્યાં રહેવા માટે આમંત્રણ આપે છે અથવા તો ત્યાંથી દૂર ભગાડે છે. બસ, એક મકાનના પાયા જેવું છે. પાયો મજબૂત તો ઇમારત મજબૂત.
સૌથી પહેલાં વાત કરીએ જમીનની, એટલે કે પ્રાકૃતિક રચનાની. સીધી વાત છે, પહાડો પર રહેવું સહેલું છે કે સપાટ મેદાનમાં? જવાબ આપણને ખબર જ છે. મેદાની વિસ્તારોમાં ખેતી કરવી, ફેક્ટરીઓ નાખવી, આવવા જવાનું બધું જ સહેલું પડે છે. એટલે જ તો ગંગાના મેદાનો જેવા વિસ્તારોમાં આટલી બધી વસ્તી જોવા મળે છે. જ્યારે હિમાલય કે આલ્પ્સ જેવા પહાડી વિસ્તારોમાં રહેવું કેટલું મુશ્કેલ છે, એટલે ત્યાં વસ્તી ઓછી હોય છે.
પછી આવે છે આબોહવા. હવે કોને બહુ વધારે ગરમી કે બહુ વધારે ઠંડી ગમે? ભાગ્યે જ કોઈને. એટલે જ તો સહારાના રણ જેવી સખત ગરમી કે પછી રશિયાના બર્ફીલા વિસ્તારો જેવી કડકડતી ઠંડી, આવી જગ્યાઓ પર લોકો રહેવાનું ટાળે છે. ત્યાં જીવન જીવવું જ એક સંઘર્ષ છે.
અને હવે સૌથી જરૂરી વસ્તુ, પાણી. પાણી વગર તો જીવન શક્ય જ નથી, બરાબર ને? એટલે જ દુનિયાની બધી જ મોટી સંસ્કૃતિઓ નદી કિનારે જ પાંગરી છે. જ્યાં પીવાનું ચોખ્ખું પાણી સહેલાઈથી મળે ત્યાં વસ્તી વધે જ વધે. બીજી બાજુ રણમાં પાણીની અછતને કારણે વસ્તી લગભગ ના બરાબર હોય છે. આ સિવાય બીજા બે જરૂરી તત્વો છે, ફળદ્રુપ જમીન અને ખનીજ. જો જમીન ફળદ્રુપ હોય તો ખેતી સારી થાય અને પેટ ભરવાની ચિંતા ન રહે, એટલે નાઇલ નદી જેવી જગ્યાએ ગીચ વસ્તી વિકસી. અને બીજું છે ખનીજ, જેમ કે દક્ષિણ આફ્રિકામાં હીરાની ખાણો કે મધ્ય પૂર્વમાં તેલના કૂવા. જ્યાં આવા કુદરતી સંસાધનો હોય ત્યાં પૈસા કમાવાની તકો ઊભી થાય છે અને લોકો ત્યાં ખેંચાઈ આવે છે.
તો આ બધી થઈ કુદરતની વાત, જમીન, પાણી, આબોહવા. પણ આ વાર્તા અહીં પૂરી નથી થતી. આ તો ખાલી પાયો છે. એ પાયા પર આપણે શું બનાવીએ છીએ એના પર પણ બધો આધાર છે.
હવે આપણે વાર્તાના બીજા ભાગમાં જઈએ છીએ, માનવ સ્તર, એટલે કે આપણે આપણી દુનિયાનું નિર્માણ કેવી રીતે કરીએ છીએ. આ એ પરિબળો છે જે આપણે જાતે બનાવ્યા છે.
તો કઈ વસ્તુઓ છે જે લોકોને એક જગ્યાએ ભેગા થવા માટે મજબૂર કરે છે? આમ જુઓ તો ત્રણ મુખ્ય કારણો છે. પહેલું, સામાજિક કારણો, એટલે કે સારું રહેઠાણ, બાળકો માટે સારી સ્કૂલ અને સારી હોસ્પિટલો. બીજું, સાંસ્કૃતિક કારણો, જ્યાં ધર્મ, ભાષા અને સંસ્કૃતિ એક હોય ત્યાં લોકો ખેંચાય છે. અને ત્રીજું અને કદાચ સૌથી મોટું કારણ, આર્થિક કારણો, એટલે કે કામધંધો અને નોકરીની તકો.
તો હવે આ વસ્તીની કોયડો ઉકેલીએ. ચાલો જોઈએ કે કેવી રીતે આ કુદરતી રૂપરેખા અને આપણું માનવ નિર્માણ ભેગા મળીને દુનિયાના નકશા પર વસ્તીના કેન્દ્રો બનાવે છે.
ઉદાહરણ તરીકે પુણેને લઈએ. પુણે શિક્ષણ અને આરોગ્ય સેવાઓ માટેનું એક મોટું હબ છે. આ શ્રેષ્ઠ સામાજિક સુવિધાઓને કારણે જ દેશભરમાંથી લોકો ત્યાં રહેવા આવે છે.
હવે વાત કરીએ સાંસ્કૃતિક આકર્ષણની. વારાણસી જેવા શહેરનો વિચાર કરો. અહીં લોકો માત્ર રહેવા માટે નથી આવતા, પણ એના ઊંડા ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વને કારણે ખેંચાઈ આવે છે. આ એક પ્રકારનું શ્રદ્ધાનું કેન્દ્ર છે.
અને છેલ્લે સૌથી મોટું ચુંબક, આર્થિક પરિબળો. મુંબઈ શહેરને જ જોઈ લો. એને તકોનું શહેર કહેવાય છે. અહીં મળતી નોકરીઓ અને ધંધાની તકો એટલી બધી છે કે લાખો લોકોને પોતાની તરફ ખેંચે છે. અને આ જ કારણ છે કે મુંબઈ એક મેગાસિટી બની ગયું છે. તો આખી વાતનો સાર એ જ છે કે લોકો ક્યાં રહેશે એ કોઈ એક વસ્તુ પર નિર્ભર નથી. આ તો કુદરત તરફથી મળેલા આમંત્રણ અને માનવીય મહત્વાકાંક્ષા વચ્ચેની એક સતત ચાલતી પ્રક્રિયા છે. બંનેનું મિશ્રણ જ નક્કી કરે છે કે ક્યાં વસ્તી વધશે અને ક્યાં ઘટશે.
પણ એક મિનિટ, આ વાર્તા અહીં પૂરી નથી થતી. જરા વિચારો, ભવિષ્યમાં આ વસ્તીનો નકશો કેવો દેખાશે? જેમ જેમ ટેકનોલોજી આગળ વધશે, ક્લાઇમેટ ચેન્જની અસરો વધશે, શું લોકો રહેવાની જગ્યાઓ બદલશે? ભવિષ્યનો નકશો કેવો હશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આવનારો સમય જ આપશે.